તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, ગુજરાતમાં BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર, સરકારે લીધો મોટો નિર્ણય. નવા બજેટની અંદર ગુજરાત વિધાનસભા બજેટ સત્ર BPL કાર્ડ ધારકોને માત્ર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની યોજના પર ચર્ચા થઈ. કોંગ્રેસના નેતા સરકારને આ અંગે પ્રશ્ન કર્યો, જેના જવાબ મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે આ યોજના પર વિચારણા ચાલી રહી છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન એક મહત્વનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. 20 ફેબ્રુઆરીએ રજૂ થયેલા બજેટ બાદ મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં નિવેદન આપ્યું કે BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે ચર્ચા સરકાર દ્વારા વિચારણા થઈ શકે છે. પ્રશ્નો સત્ર દરમિયાન કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને પ્રશ્ન કર્યો કે અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે, તો ગુજરાતમાં પણ તે જ યોજના અમલમાં કરવામાં આવે કે નહીં? કોમેન્ટ કરજો મિત્રો, આ યોજના આપણે ગુજરાતમાં લાવવી જોઈએ કે ન લાવવી જોઈએ? આ પ્રશ્નનો જવાબ આપતા મંત્રી ભીખુસિંહ પરમારે કહ્યું કે BPL કાર્ડ ધારકો માટે આ યોજના અંગે વિચારણા થઈ રહી છે. સરકાર ટૂંક સમયમાં આ મુદ્દે કોઈ નિર્ણય લઈ શકે છે, જેનાથી રાજ્ય સરકાર ગૃહિણીઓને રાહત મળી શકે છે. હાલમાં આ યોજના મુદ્દે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ આગામી સમયમાં આ યોજનામાં અમલમાં આવે તો BPL કાર્ડ ધારકોને મળશે સસ્તા અને ગેસ સિલિન્ડર મળી શકે તેવી શક્યતા વધી શકે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો.